તમારો પરિચય?
મારું નામ દેવરાજભાઈ મેરુભાઈ રબારી. બરાબર. આ લોકો દેવી પૂજક સમાજના લોકો મારી પાસે રજૂઆત કરવા આવેલા. બરાબર. આ લોકો અરે છેતરપિંડી થયેલી, ફ્રોડ થયેલું છે. આ લોકો મારી પાસે રજૂઆત કરાવવા આવ્યા કે આમના ઓલામાં પાસબુકમાં પૈસા ઉપડી ગયેલા છે ખાતામાંથી 6,000, 9,000, 11,000 રૂપિયા. પછી મેં અંદર જાણ્યું કે ભાઈ શું છે વાત, તો કે અમને કે જોબ કાર્ડ ચાલુ કરાવવા માટે લઈ ગયેલા લોકો, કે જોબ કાર્ડ તમારું ચાલુ કરો નકર ચાલુ બંધ થઈ જશે તમારું જોબ કાર્ડ, એના માટે લઈ ગયા હતા. અને અમુક લોકોને તો એવું પણ કીધું છે કે મઢનું કામ કરાવવા માટે અમારે બહાર જેસીબી ચાલે છે, જાળીલા ગામમાં જેસીબી ચાલે છે, એનું કામ ચાલુ છે. એક વ્યક્તિને એવું કીધેલું, એક વ્યક્તિને એવું કીધું કે મઢનું કામ ચાલુ છે એના માટે. પછી મેં જાણ્યું કે આમાં કોણ કોણ વ્યક્તિ છે. પછી જાણવામાં મને આવ્યું આમાં નઝમાબેન મકસુદભાઈ શાહ, જે બોટાદ જિલ્લા પ્રમુખના ઉપપ્રમુખ છે જિલ્લા પંચાયતના, રાણપુર તાલુકા પંચાયતના પ્રમુખ ગોસુભા જીવુભા પરમાર તથા મકસુદભાઈ શરીફભાઈ શાહ જે નઝમાબેનના પતિ છે. આ ત્રણ લોકોએ ઓછામાં ઓછું લગભગ મારી ગણતરીમાં અત્યારે મારી પાસે તો 20થી 25 જોબ કાર્ડ ને પાસબુકની આમના પુરાવા છે, મારી પાસે તમામ પુરાવા છે. બીજું વધારે જરૂર પડે તો પણ પુરાવા મારી પાસે છે બીજા. આ લોકોએ 15થી 20 લાખ રૂપિયાનું ફ્રોડ કરેલું છે. બરાબર. એટલે એના માટે આ લોકો મારી પાસે, આના માટે મેં અરજી કરેલ છે. એટલે અત્યારે મેં જિલ્લા વિકાસ અધિકારી બોટાદ ત્યાં પણ આપ્યું છે, ગાંધીનગર આપણે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી તેમને ત્યાં પણ પહોંચાડેલી છે, દરેક જગ્યાએ ડીએસપી ઓફિસે પહોંચાડી, રાણપુર પોલીસ સ્ટેશનમાં પહોંચાડેલી છે, દરેક જગ્યાએ. અને આની તટસ્થ તપાસ થાય એના માટે મેં માંગ કરવી છે.
તમારું નામ?
મારું નામ ધારસીભાઈ મનજીભાઈ.
તમે નરેગા યોજનામાં કંઈ કામ કરેલું ખરું?
કામ સાહેબ કંઈ નથી કરેલું અમે.
તો તમારા ખાતામાં પૈસા જમા થયા છે એ બાબતે જાણો છો તમે કંઈ?
એ બાબતમાં અમને જાણતા નથી, પણ અમને છે ને કોરા સ્લીપમાં અને જોબ કાર્ડ લઈ ગયા કે તમારે કામ છે ને આ ચાલુ કરવાનું છે કે. અને એ મુકસુદભાઈ અને ગોસુભા અને રોમાબેન, રજમાબેન, અને પછી કે છે ને પછી કોળા કાગળમાં સહી કરી અને લઈ ગયા. પછી અમને જોબ કાર્ડને 700 રૂપિયા આપી ગયા સાહેબ.
બરાબર. એ કામ તમે કંઈ કર્યું નથી અને એમને એમ 700 રૂપિયા આપી ગયા ખાલી.
હા હા, 700 રૂપિયા આપી ગયા એમ.
તમે તમારા ખાતા વિશે કંઈ જાણતા નથી,
ખાતા વિશે અમને કંઈ ખબર નથી સાહેબ કે આ હા એવું અમને ખબર નથી, પણ આ પછી એન્ટ્રી પડાવી જાય ને પછી ખબર પડી સાહેબ કે 9,000 રૂપિયા ઉપડી ગયેલા છે.
પૈસા કોણે જમા કરાયા એવું કંઈ?
એટલે પછી અમે પછી પૂછ્યું બેંકમાં અમે કે ભાઈ આ પૈસા ક્યાંથી શું થાય, કે તમારા કામ કર્યું છે ને. મેં અમને કામ તો કંઈ કર્યું નથી સાહેબ. મેં કીધું
બરાબર.
પછી
આની તમે આગળ કોઈને રજૂઆત કરી ખરી?
કોઈને રજૂઆત નથી કરેલી. અમે અભણ માણસ એટલે અમને શું ખબર પડે, નકર રજૂઆત કરી હોત તો સારું હતું સાહેબ.
તમારું નામ?
ગોપાલભાઈ મૂળજીભાઈ.
આ તમારા ખાતામાં કંઈક પૈસા નાખ્યા હતા અને કઈ બાબતથી તમને ખબર છે?
આ સભીમાં એવું હતું કે અમને જોબ કાર્ડ અમારી પાસેથી લઈ ગયા અને તમને કામ આપવાનું છે આવું કહીને અમને, અને અમે કંઈ કામે ગયા નથી, બાકી જોબ કાર્ડ લઈ ગયા હતા.
કોણ લઈ ગયું હતું?
હા, ગોસુભા જુભા પરમાર, નઝમાબેન મકસુદભાઈ શાહ અને મકસુદભાઈ શરીફભાઈ શાહ.
પછી મેં તમને કામ કંઈ કર્યું હતું જોબ કાર્ડ ઉપર?
કામે અમે ગયા ના, જોબ કાર્ડ ઉપર કામે અમે ગયા નથી અને અમને 700 700 રૂપિયા આપ્યા હતા અને સહી કરાવી હતી સ્લીપ. હા
તમારા ખાતામાં પૈસા જમા થયા હતા એ ખબર તમને?
હા, અમારા ખાતામાં પૈસા જમા થયા હતા. મારા ખાતામાં 6200 જમા થયેલા હતા.
એમાં તમને શું મળ્યું?
અમને 700 રૂપિયા આપ્યા છે.
અને એમાં તમારી સહી કોણે કરેલી? એમાં પૈસા ઉપાડવા માટે કઈ રીતે કરી હતી?
સહી કોરા સ્લીપમાં સહી અમે જ કરી હતી.
કોને કરી આપી તમે?
એ કરી હતી ભાઈ.
મકસૂદભાઈને કહી દો ને તમે.
હા, એટલે અમે કરી સહી કરી આપી છે, પણ બાકી એમાં હા, મકસુદભાઈ ગોસુભાઈ
મકસૂદભાઈનું નામ લઈ લો, મકસૂદભાઈ શાહનું
બરાબર.
શાહ.
બાકીના પૈસા એ તમને આપી ગયા અને ખાલી 700 રૂપિયા તમને મળ્યા.
700 રૂપિયા તમને મળ્યા.
તમે કોઈ જોબ કાર્ડનું કામ કર્યું, નરેગા યોજનાનું કંઈ કામ કરેલું ખરું?
ના, અમે કામે નથી ગયા.
કામ
અને એમને એમ જ તે 700 રૂપિયા.
હા, એમના 700 રૂપિયા આપ્યા હતા એમને.
એ 700 રૂપિયા કઈ પ્રકારે આપ્યા તમને? શું કહીને આપ્યા?
એટલે એમ કે તમને કામ મળશે અને તમને જોબ કાર્ડ ઉપર સાથ ચાલુ રહેશે અને
જોબ કાર્ડ ચાલુ રહેશે તમારું, નકર પડ્યું રહેશે તો બંધ થઈ જશે.
આવું કીધું.